નમસ્કાર દર્શક મિત્રો જનર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે વડોદરા શહેરના નવાયાડ વિસ્તારમાં રેલવે લોકો શેડમાં મેમુ કાર લોકોસેડની બંધરૂમમાંથી વિદેશી દારૂનો જથ્થો પકડાતા રેલવે તંત્ર અને રેલવે સત્તાધીશોમાં દોડધામ જોવા મળી છે વડોદરા રેલવે એલસીબી ટીમે વધુ તપાસ હાથ ધરી છે સમગ્ર ઘટનામાં આરપીએફ જવાનની સંડોની બહાર આવી હોવાનું જાણવા મળે છે શહેરના નવાયાડ ખાતે આવેલા રેલવે લોકો શેડમાં મેમુકાર લોકો શેડમાં વિદેશી શરાબનો જથ્થો સંતાડ્યો હોવાની બાતમી વડોદરા રેલવે લોકલ ક્રાઇમ બ્રાન્ચ તથા વડોદરા રેલવે પોલીસને મળતા મેમુ કાર્ડ શેડમાં આવેલી જગ્યા પર તપાસ હાથ ધરી હતી રૂબિન શેખ અને કપિલ સિંઘનો મુદ્દામાલ હોવાનું બહાર આવ્યું છે રૂબિન ઉર્ફે કટ્ટો રેલવેમાં જ નોકરી કરે છે અને તે બિંદાસથી નોકરી કરતો હતો અગાઉ તેની સામે દારૂના ગુનામાં કાર્યવાહી પણ કરાઈ હતી પણ તે માથાભારે હોવાથી રેલવે અધિકારીઓ તેનાથી ડરતા હોવાનું બહાર આવ્યું છે પોલીસે ઘટના સ્થળેથી નવ હજાર એકસો તેતાલીસ નંગ વિદેશી શરાબની બોટલો કિંમત અડત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી વધુ કાર્યવાહી હાથ ધરી હતી પેક કાર્ટૂન બોક્સમાંથી વિદેશી શરાબનો જથ્થો મળી આવતા આરપીએફ અને રેલવે તંત્રની કામગીરી સામે અનેક સવાલો ઉભા થયા છે બ્યુરો રિપોર્ટ ઝેનર્પણ ન્યૂઝ આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જેનર્પણ ન્યૂઝ સાથે અમારી ચેનલને લાઇક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો ધન્યવાદ વડોદરા વેસ્ટર્ન રેલવે જીઆરપી દ્વારા ગયા બે દિવસથી મિશન પ્લીઝ સ્ટેશન એક ડ્રાઈવ ચાલુ કરવામાં આવેલ છે આ ડ્રાઈવ હેઠળ અમે રાત્રિના દરમિયાન વિવિધ જે રેલવે સ્ટેશનો ઉપર જે અસામાજિક તત્વો હાજર હોય અને જે એવા લુખા તત્વો યાત્રી સિવાય જે પણ હાજર હોય યાત્રી અને રેલવે સ્ટેશનના સ્ટાફ સિવાય ઉપર વોચ નાખતા હોય છે અને એને અટકાવતા હોય છે આ દરમિયાન અમારા સ્ટાફ હતા તે એમને માહિતી મળી કે રેલવેના જે મેમુ કાર્શેડ વિસ્તાર છે ત્યાં રેલવે સ્ટોર રૂમ આવેલું છે જૂનું સ્ટોર રૂમ છે જે રેલવે સ્ટેશનથી આશરે સાડા ત્રણ કિલોમીટરના અંતરના છે ત્યાં ઇંગ્લિશ દાલનો જથ્થો હાજર છે તો અમારી ની ટીમ ત્યાં રેડ કરતા એમને બસો એકતાલીસ જેટલી પેટીઓ ત્યાં મળી ટોટલ અડતીસ લાખ જેટલો મુદ્દામાલ ત્યાંથી રિકવર કરવામાં આવેલો અને આમાં જ્યારે વધુ તપાસ કરતા આમાં આરોપી તરીકે રૂબીન યુસુફ મેયા શેખ અને કપિલ સિંગ કુંતલ તરીકેના નામ જાણવા મળેલું છે બંને અત્યારે વોન્ટેડ છે અને અમારી ટીમ સતત તેમને શોધવા માટે લાગેલી છે હા આમાં જે રૂબીન શેખ છે આ રેલવેના પોઈન્ટમેન્ટ તરીકે કામ કરે છે અને એનો જૂનો ઇતિહાસ within બે હજાર અઢાર માં અ murder આરોપી પણ છે અને વડોદરા શહેરમાં એમને વિરુદ્ધમાં વિવિધ prohibition ગુનાઓ અને assault ના ગુનાઓ પણ દાખલ છે અને નવા યાર્ડ વિસ્તારના જે રેલવે કોલોની છે ત્યાં રહે છે આ બધું તપાસ અત્યારે ચાલુ છે અને જ્યારે એમની ધરપકડ કરવામાં આવશે ત્યારે બધું તપાસ કરવામાં આમાં પણ એના CDR વગર બધું analysis ચાલુ છે અને ક્યારે ત્યાં આયો માલ ક્યાંથી આવ્યો અને કઈ રસાદ લઈને આયા બધું તપાસ અત્યારે લોકો કરી રહ્યા છે